જેતપુરના જૂનાગઢ રોડ પર ખોડિયાર મોટર્સ ગેરેજમાં આગ લાગી. મોટર્સ ગેરેજમાં આગ લાગવાનું કારણ અકબંધ છે અને ગેરેજમાં રહેલા બે થી ત્રણ જેટલી કાર અને સામાન બળીને ખાખ હોવાનું અનુમાન લગાડવામાં આવ્યું છે. આગ કાબૂમાં લેવા આવેલ એક ફાયર શરૂ જ નહોતું થયું અને પાલિકામાં બીજું ફાયર બોલાવતા તેમાં પણ થોડી મિનિટોમાં પાણી પતી ગયું હતું. પાલિકાના ફાયર ફાઇટરો બન્યા શોભાના ગાંઠિયા સમાન, જેમાં પાલિકાનું ફાયર શરૂ ન થતા પાલિકાના કર્મચારીઓ અને લોકો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાઈ અને આવું બને તો જવાબદાર કોણ? પાલિકામાંથી ત્રણ ફાયર બોલાવી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરાયા હતા. પાલિકામાંથી ત્રીજી ફાયર બોલાવીને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરાયા હતા અને આવેલ ફાયર ફાઇટર સમયસર શરૂ થઈ ગયા હોત તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ ન કર્યું હોત. પાલિકાના ફાયર ફાઇટરોની ઘોર બેદરકારી સામે આવે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.